ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 Kiran 55.5. ચાલુ કથા આગળ એ પ્રમાણે આજની કથામાં મધ્યનું 13નું વચનામૃત એના પર વાત કરી. મારામાં સદાય ગુણ છે છતાં એનું અભિમાન નથી. ક્યારે ન હોય તો ગુણ કરતાં ગુણી અધિક છે એમ મનાય તો ગુણ આવેલા છે, ગુણી ભગવાન છે. સમજાય? માણસને તકલીફ ના પડે. ગુણ આવે ને એટલે બધા હલવાઈ જાય. પછી ગુણી જે ભગવાન ત્યાં સુધી પૂગે નહીં. મારામાં ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ છે છતાંય એને મને અભિમાન નથી. જો રમણીય પંચશીમાં મારું મન જોડવાને ઈચ્છું તોય પણ જોડાતું નથી, તેથી ઉદાસ વર્તે છે. શું કારણ? મારી ઇન્દ્રિય વૃત્તિ પાછી વળી સદાય હૃદયમાં ચિદાકાશ ત્યાં વર્તે છે, ત્યાં ભગવાનની મૂર્તિ છે. હૃદયની વિશે ભગવાનની મૂર્તિ છે. એ મૂર્તિ ક્યારે બેઠી હોય, ક્યારે ઊભી હોય, ક્યારે હરતી ફરતી હોય. મૂર્તિની શારે કોઈ બધાય મુક્તના મંડળ બેઠા છે. હું દેખું છું, તમે પણ દેખો છો, પણ તમારે સમજવામાં આવતું નથી. અને આ વાત જ્યારે સમજવામાં આવશે ત્યારે તમે પંચવીસી જીતામાં પ્રયાસ થશે નહીં. સેજી જીતા જો તેજની મૂર્તિ છે, આ જ ઘનશ્યામ મહારાજ છે એમ સમજો. એમ ન સમજો, એ મૂર્તિ છે એને મહારાજ દેખે છે તોય તમારે અમારે ઘણો સંબંધ રહે છે. બીજો નંબર હો, પેલો આ ઈ જ છે. જો કદાચ ન સમજાય તો ઇન્દ્રિયોની વૃત્તિ પાછી વળે સદા હૃદયકાશમાં છે. જો તેજ છે, તેજ સમજ્યા, ત્યાં ભગવાનની મૂર્તિ છે. બોલો, શોભે સંત મારે જેમ ઉડગુડમાં, ઈશ્વર ઉદય થયા કળીમાં. બસ તેજ છે, ભગવાનની મૂર્તિનું છે અને અહીંયા ભગવાન છે. મહારાજ કે તમે બધા ન્યા જ બેઠા છો. આ ગઢડું શેર કે ઓસરી, આ દાદાના દરબાર, આ નળિયા, કાંઈ દેખાતું નથી. તમને હું બેઠા દેખું છું જો, પણ તમને દેખામાં આવતું નથી, કારણ દ્રષ્ટિ ઓલી હોય ને, એની દ્રષ્ટિ લઈએ તો દેખાય, ભગવાનની દ્રષ્ટિ લ્યો તો દેખાય, પણ આપણી દ્રષ્ટિ લઈએ તો ન થાય. જો અભિમાન નથી. જોયું, સ્વામીએ લખ્યું સાક્ષાત સવિતામાં, અભિમાન ક્યારે ન હોય અને ક્યારે આવે? ધર્મ, જ્ઞાન, વૈરાગ સાધન છે, એના થકી તમે મોક્ષ માન્યો હોય તો તમને અભિમાન આવે. એનાથી મોક્ષ થતો નથી. જો મોક્ષ થાય નિર્વાસનિક અને ભગવાનને સર્વોપરી જાણવાથી. એનું મને અભિમાન નથી. જો અને એનાથી કલ્યાણ માન્યું હોય તો અભિમાન કહેવાય. એનાથી કલ્યાણ ન માન્યું અને ભગવાનના આશરાથી કલ્યાણ છે. જી, જેનો જેનો આશરો એને એની લાજ. એટલે કલ્યાણ શેનાથી છે? આશરે જવાથી. આશરાની અંદર તમામ સાધન એ બધાનો સમાવેશ થઈ જાય છે. બીજે ઠેકાણે આશરો મૂકી અને જાય છે ને, જો માણસે એક ગામ બદલાવે, બીજું બદલાવે, એ આશરો પછી ત્રીજું બદલાવે, પરિપક્વ આશરો થઈ જાય પછી વાંધો નહીં, હાલો હવે અહીંયા રહેવું, ખાઈ પણ જલસા કર્યું. આશરાથી કલ્યાણ છે, સમજે ને? નિર્વાસનિક થવાથી કલ્યાણ છે, ભગવાનને સર્વોપરી જાણવાથી કલ્યાણ છે. જો સાધનથી કલ્યાણ માન્યું તો સ્વામી બાપા કે તમારી સમજણમાં ફાંકા છે. સાધન તો સાધન છે, એના ઉપર સૌ ભરી પરાસર, એના કેવા સાધન બોલો? શું છેવટે શું મળ્યું? હા, તમે સાધનથી કલ્યાણ માન્યું હોય તો તમારી સમજણ કાચી છે. સાધન છે ભગવાનને રસ્તે હાલવાના, સમજ્યા? માળા ફેરવો તો ભગવાન સાંભળે, જો, અને માળા ન ફેરવો સાંભળે તો ભગવાનની સાથે સીધો કોન્ટેક્ટ સંબંધ, અર્થંગ મારી દીધો, પાવર જાય જ નહીં. દંડવત કરો અને એને સુખ આવે તો એ સીધો, દંડવત ન કરો અને છતાં ભગવાનનું સુખ આવે. જોયું? એ સીધો સંબંધ હોય ને એ થાય. એટલે તમારે કરવું કાંઈ નહીં રહે. જોયું? જે મળી મૂર્તિ તમને તે પાર છે અક્ષરથી. હે, જે જે કરવું એ ભગવાનની પ્રસન્નતાને માટે કરવાનું. ભક્ત તામને લખ્યું, કરવું બધુંય પણ ભગવાનની પ્રસન્નતાને માટે છે, બસ. બોલો. એટલે તેરનું વચનામૃત બહુ સારું છે, સમજ્યા ને? પણ એનું ફળ પછી 14માં આપ્યું છે. 13માં તો ખાલી એનું કલેવર બનાવ્યું, 14મું છે ને એનું ફળ છે. જો નિશ્ચય એટલે નિશ્ચય, જો પણ એમાં ફેરફાર થાય ને. લીમડો છે એકવાર જાણ્યો પછી કામ વ્યાપે, ક્રોધ લોભ વ્યાપે તોય ભ્રાંતિ થાય નહીં, પણ એમાં નહીં, આપણામાં વ્યાપે તોય આપણને ના થાય કે મારું કલ્યાણ નહીં થાય. ભગુજીને ભરોસો ભારી નહીં જોયે નાથ કરણી મારી. હા, જોયું ને? લખ્યું ને, ભગુજીને ભરોસો ભારી નાથ નહીં જોવે કરણી મારી. જો એ કલ્યાણ થયો એ એના કેના પ્રતાપથી? હા, બસ સંતોના પ્રતાપથી. જો બોલો કે મારું દર્શન કરી એનું કલ્યાણ થઈ જાય, મારી વાત સાંભળી એનું કલ્યાણ થઈ જાય, તો મારા કલ્યાણમાં સો સંશય છે. બોલો. હા, બોલો. એટલે એનું કલ્યાણ થયું હોય ભગુજીનું, પણ ભગવાનના પ્રતાપે કરીને. સમજ્યા? કેમ થયું? ભગવાનની દયાથી.
પોતાની
બસ, પોતાની સર્વોપરી નિષ્ઠાથી નહીં, સર્વોપરી નિષ્ઠાથી નહીં, ભગવાનના પ્રતાપે કીધું. જેવો છે તો એનો છો, અંતકાળે ભગવાન મને ભૂલશે નહીં. જો અને ઓયલું છે એનું કલ્યાણ ન કરવું હોય તો એ ભગવાન કરે. સમજ્યાને? પ્રથમના 72માં લખ્યું કાકાભાઈનો પ્રશ્ન. જો મહાત્મા છે નિશ્ચય હોય અને મહાત્મા વિનાનો, મહાત્મા છે નિશ્ચય હોય એનું ભગવાન પોતે ભૂંડું કરવાની છે તો પણ ન થાય. એ ન હોય ભગવાન પોતે રૂડું કરે ને તોય ન થાય. શા માટે? નિશાન ફેર છે. એટલે ઓલો ભક્તો છે ને કાળ કર્મ માયા એ કોઈ અડી શકે નહીં. અર્જુનસિંહ દરબાર એની વાત કરી, એનું કલ્યાણ થયું એના નિષ્ઠાથી. ભગવતીનું કલ્યાણ થયું એ ભગવાનના પ્રતાપથી થયું. જોયું?
આ ભગુજી સુરત વાળા કે
સુરતવાળા,
સુરત કે વડોદરા?
સુરતવાળા, હા, સ્વામી લખ્યું છે ભરૂચને ભગત ભરત ભગુજીને ભરોસો ભારી, નહીં જોયે નાથ કરણી મારી.
સુરત વાળા ને?
એ સુરતના ભગુજી. એટલે ગુણ છે, ગુણનું અભિમાન ના આવે બસ. ગુણ હોય ને એનું અભિમાન આવે, એના રહે નહીં. ક્યારે તો ગુણ થકી ગુણી અધિક છે. સમજાણું? ગુણ છે ગુણીને આધીન છે. શરીર છે કેને આધારે છે? જીવને આધારે. જીવ અંદર નીકળી જાય તો શરીરની શું કિંમત? બોલો. શરીરની કિંમત છે પણ કેને લઈ?
જીવ જીવ.
જીવને લઈને. એમ ગુણની કિંમત છે ગુણીને લઈ.
ગુણી ભગવાન ન હોય તો ગુણ નકામા. શું કરે બોલો? ગુણી ભગવાન ન હોય તો ગુણ કામ કરે નહીં. એટલે બહુ વિચાર કરવો પડે, સમજે ને, કે એના આધારે કોણ છે બોલો. મંદિરની શોભા મૂર્તિને લઈને, આ સભા આ મંડપ એની શોભા ભક્તિ કરવાથી, ગુરુકુળની શોભા વિદ્યાર્થીને લઈ, હરિભક્તો સંતો એનાથી લઈને શોભા છે. જો સમજ્યા ને? એમ દરેક વસ્તુ એમ છે. એમ આપણી કિંમત ક્યારે થાય? આપણે ભગવાન ભજીએ, ભગવાન રાખીએ ત્યારે, ત્યારે આપણી કિંમત થાય. જો ઘેલાની કિંમત ક્યારે થાય? ભગવાન 500 પર્વત આવ્યા તે પછીની કિંમત થઈ છે. જો એમ સ્વામી બાપાએ કહ્યું કે આપણી કિંમત ક્યારે થાય? તો આપણે આપણો સ્વભાવ છોડી દઈએ ત્યારે. સ્વભાવ છોડવાને બહુ કઠણ છે, અને છૂટી જાય ધારે તો. આપણે ધારીએ કામ કરવું છે તો થઈ જાય. અત્યારે સમય કેવો છે, જે માણસ જેવું ચિંતન કરે એવું મળે. સારું ચિંતન કરે તો એ મળે, નબળું કરી મળે. જો સંકલ્પ ન કરો એટલે તમારી ખામી, પૂરા ન કરે એ ભગવાનની ખામી. હો, ભગવાન તો હજરા હજુર છે. બોલો, જે કંઈ ખામી છે એ બધી આપણી છે. બોલો સહજાનંદ.